પવિત્ર રમઝાન માસ માટે સ્પેશિયલ આઇટમો જેવી કે ફાલુદા, કસ્ટર્ડ, સરબત, મસાલા તેમજ ઘર વપરાશની દરેક વસ્તુઓ વ્યાજબી ભાવે ખરીદવા માટેની વિશ્વાસપાત્ર દુકાન એટલે પારસ પ્રોવિઝન સ્ટોર. એકવાર અમારી દુકાનની અવશ્ય મુલાકાત લો. પારસ પ્રોવિઝન સ્ટોર, ભટ્ટ માર્કેટ, મુખ્ય બજાર, પાલેજ, જિલ્લો ભરૂચ. કિમ ટ્રસ્ટ સંચાલિત એસપીએમ ગર્લ્સ અને બોયઝ હાઈસ્કૂલમાં એસએસસી અને એચએસસીના છાત્રોનો વિદાય તેમજ શુભેચ્છા સમારંભ યોજાયો. સુરતના મોટામિયા માંગરોલ સ્થિત કાયેમુલ ઇસ્લામ મદરેસા ટ્રસ્ટ સંચાલિત એસપીએમ ગર્લ્સ અને બોયઝ હાઈસ્કૂલમાં એસએસસી અને એચએસસી ના વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓનો વિદાય તેમજ શુભેચ્છા સમારંભ યોજાયો હતો. એસએસસી અને એચએસસીના તમામ વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. શરૂઆત તિલાવતે કુરાનથી થઈ હતી. ત્યારબાદ પ્રાર્થના રજૂ કરાઈ હતી. પ્રાસંગિક પ્રવચનોમાં એસએસસી અને એચએસસીના વર્ગ શિક્ષક મિત્રોએ વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓને પરીક્ષાલક્ષી જરૂરી માર્ગદર્શન આપી ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી. જીવન ઉપયોગી ઘણી બાબતોની માહિતી આપી હતી. આ તબક્કે પોતાના પ્રતિભાવોમાં શાળાના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓએ પણ પોતાના શાળા દરમિયાનના અનુભવો વર્ણવ્યા હતા. એસપી મદરેસા ગર્લ્સ હાઈસ્કૂલના આચાર્ય નજમુનનિશાબેન ઉઘરાતદાર અને એસપી મદરેસા બોયઝ હાઈસ્કૂલના આચાર્ય દ્વારા પોતાના વક્તવ્યમાં વિદ્યાર્થીઓને આશીર્વાદ આપતા વિદ્યાર્થી કાળને માનવ જીવનનો સર્વશ્રેષ્ઠ કાળ ગણાવ્યો હતો. તેઓએ વિદ્યાર્થીઓને જીવનમાં ખૂબ સિદ્ધિઓ હાંસલ કરી પોતાનું, સમાજનું અને શાળાનું નામ રોશન કરવા અભિપ્રેરિત કર્યા હતા. આ પ્રસંગે મહમ્મદભાઈ રાવત ઉપસ્થિત રહ્યા હતા. ઇમરાન ખાન પઠાણ, માંગરોલ.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.